ગાય, ગામડું અને ખેતી સમૃદ્ધિને લાવે ખેંચી, એવું જ્યારે મરચાની વાત આવે ને ખેડૂત મિત્રો, ત્યારે ગુજરાતની યાદ આવે અને એમાં પણ સૌરાષ્ટ્ર, મિડલ ગુજરાત અને દક્ષિણ ગુજરાત કે જે મરચાનું હબ કહેવાય, એવા આપણે આજે આવ્યા છીએ પેટલાદ તાલુકાની અંદર. તો આપણા પ્રગતિશીલ ખેડૂત કે જેમણે સ્ટર્લિંગ એગ્રીકેમની કઈ દવાનો ઉપયોગ કરેલો છે અને એમની મરચીમાં કેટલા સ્પ્રે કરેલા છે, તો આવો હું તમને એમની સાથે જ મુલાકાત કરાવું. નમસ્કાર ભાઈ, શું આપનું નામ?
નમસ્કાર, મારું નામ છે તળપદા કીર્તનભાઈ હર્ષદભાઈ,
કીર્તનભાઈ, તમારું ગામ કયું?
શાહપુર, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
શાહપુર, તાલુકો, જિલ્લો આણંદ.
આણંદ.
હવે કીર્તનભાઈ, આજે તમે પહેલાં તો એ આપણા ખેડૂત મિત્રોને બતાવો કે તમે marchi nu vavetar કેટલો ટાઈમથી કરો છો?
અમે marchi nu vavetar લગભગ 7 વર્ષથી કરીએ છીએ. 8 એક વર્ષ, 7 હા કરીએ છીએ.
7-8 વર્ષથી marchi nu vavetar કરો છો અને અત્યારે આ આપણી કમરની સામે મરચી ઊભી છે, આવી લીલીછમ લહેરાઈ છે મરચી, તો આ કેટલો ટાઈમની મરચી થઈ છે તમારી?
આ અમારી આ મરચી 65થી 70 દિવસની થઈ છે.
65થી 70 દિવસની મરચી થઈ છે. અને આ 65થી 70 દિવસની મરચી દરમિયાન તમે આમાં ટ્રીટમેન્ટમાં શું કરેલું છે?
અમે 65થી 70 દિવસની મરચી થઈ, એની અંદર સ્ટર્લિંગ કંપનીની Chinicum અને yoddha બે આવે છે, એનો 10-10 12-12 દિવસે સ્પ્રે કરેલો છે કમ્પલસરી,
હા, કમ્પલસરી 10-12 દિવસે chinicum અને યોદ્ધાનો સ્પ્રે કરેલો છે.
અને yoddha સ્પ્રે કરેલો છે.
અને બીજી કોઈ આમાં ઇન્સેક્ટિસાઇડનો ઉપયોગ કરેલો છે કે નહીં?
બીજી કોઈ ઇન્સેક્ટિસાઇડનો ઉપયોગ કરેલો નથી, ફક્ત આ બે જ દવાનો ઉપયોગ કરેલો છે.
ફક્ત આ બે જ દવાનો ઉપયોગ કરેલો છે.
બે, હા,
અને આ અત્યાર સુધીમાં 65-70 દિવસની મરચી થઈ છે. આમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો ફ્લાવરિંગ અને જે માલ લાગેલો છે એ પણ. તો તમે કીર્તનભાઈ, આ વિડીયોના માધ્યમથી બીજા આપણા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો? આ દવાનો ઉપયોગ કરાય કે ના કરાય?
બિલકુલ ચોક્કસ છે. આ દવાનો ઉપયોગ કરવો જ જોઈએ અને એનું પરિણામ દવાનું 100% છે અને રેગ્યુલર કરવો જોઈએ,
બરાબર, રેગ્યુલર કરવો જોઈએ કે ઉપરા ઉપર તમે આ તમારા પ્લોટની અંદર chinicum અને યોદ્ધાના કેટલા સ્પ્રે લીધેલા છે એ આપણા ખેડૂત મિત્રોને બતાવો.
મેં આ કંપનીની સ્ટર્લિંગ કંપનીની Chinicum અને યોદ્ધાના લગભગ અત્યારથી જ્યારથી રોપી ત્યારથી જ 10થી 12 દિવસે કમ્પલસરી સ્પ્રે કર્યા છે. અત્યાર સુધી 8 રાઉન્ડ મારે છે.
10થી 12 દિવસે કમ્પલસરી સ્પ્રે કરેલા છે અને 8 રાઉન્ડ મારેલા છે અને એમનું આ રિઝલ્ટ છે.
હા, સોરી, 8 રાઉન્ડ મારે છે. રિઝલ્ટ છે.
આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે કમ્પલસરી 8થી 10 દિવસે આ કીર્તનભાઈ સ્પ્રે કરેલા છે chinicum અને યોદ્ધાના, અને એમનું આ કીર્તનભાઈને રિઝલ્ટ જોવા મળે છે. આ તમે જોઈ શકો છો.